મહત્વના સમાચાર Ahmedabad થી, જ્યાં શહેરના નાગરિકોને મળશે વધુ એક ભેટ. વિશાલા સર્કલથી સરખેજ ચોકડી સુધી ઓવરબ્રિજ બનશે અને ઓવરબ્રિજ માટે એક હજાર બસો પંચાણું કરોડથી પણ વધુની રકમ મંજૂર કરવામાં આવી છે. વર્ષ બે હજાર સત્યાવીસમાં ઓવરબ્રિજની કામગીરી પૂર્ણ કરાશે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતની સાથોસાથ કનેક્ટિવિટીમાં પણ હવે વધારો થશે આ બ્રિજથી. તો બે હજાર સત્યાવીસ સુધીમાં આ ઓવરબ્રિજની કામગીરી પૂર્ણ કરવામાં આવશે. વિશાલા સર્કલથી સરખેજ ચોકડી સુધી ઓવરબ્રિજ બનશે અને ઓવરબ્રિજ માટે એક હજાર બસો પંચાણું કરોડથી પણ વધુની રકમ મંજૂર કરવામાં આવી છે. વર્ષ બે હજાર સત્યાવીસમાં ઓવરબ્રિજની કામગીરી પૂર્ણ કરાશે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતની સાથોસાથ કનેક્ટિવિટીમાં પણ હવે વધારો થશે આ બ્રિજથી. તો બે હજાર સત્યાવીસ સુધીમાં આ ઓવરબ્રિજની કામગીરી પૂર્ણ કરવામાં આવશે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સાથે હવે કનેક્ટિવિટીમાં પણ આ બ્રિજના કારણે વધારો થશે, ત્યારે Ahmedabad શહેરના નાગરિકોને વધુ એક બ્રિજની ભેટ મળી છે.